સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.
નમસ્કાર મિત્રો, તાજેતરમાં ગુજરાત સરકાર દ્વારા એક નવી યોજના લોન્ચ કરવામાં આવેલ છે, જેની અંદર દરેક ખેડૂત મિત્રોને મિની ટ્રેક્ટર ખરીદવું હોય અને તેની સાથે જો મિની ટ્રેક્ટરના મિની સાધનો ખરીદવા હોય તો તેના માટે પણ સરકાર દ્વારા મિત્રો હવેથી સહાય આપવામાં આવશે. જો તમારે મિની ટ્રેક્ટર ખરીદવું હોય તો તેના માટે સહાય આપવામાં આવશે. જો તમારે મિની રોટાવેટર ખરીદવું હોય તો તેના માટે પણ સહાય આપવામાં આવશે. મિની કલ્ટિવેટર ખરીદવું હોય તો તેના માટે પણ સરકાર દ્વારા સહાય આપવામાં આવશે. તે સિવાય તમારે મિની ટ્રેલર ખરીદવું હોય અને મિની પાણીનું ટેન્કર એટલે કે નાનું પાણીનું ટેન્કર ખરીદવું હોય તો તેના માટે પણ સરકાર દ્વારા મિત્રો સહાય આપવામાં આવશે. અત્યાર સુધી મિત્રો આ સાધનોની અંદર ફક્ત મોટા ટ્રેક્ટરના જે સાધનો હોય તેની અંદર જ સહાય આપવામાં આવતી હતી, પરંતુ મિત્રો તાજેતરમાં ગુજરાત સરકાર દ્વારા એક નવી યોજના લોન્ચ કરેલ છે, જેની અંદર મિની ટ્રેક્ટરના જે સાધનો છે તેની ખરીદી પણ મિત્રો સહાય આપવામાં આવશે. તો મિત્રો યોજનાનું નામ છે કૃષિ યાંત્રિકરણમાં તમામ ખેડૂતોને પ્રોત્સાહિત કરવાનો કાર્યક્રમ. આ યોજના અંતર્ગત દરેક ખેડૂત મિત્રોને મિની ટ્રેક્ટરના જે મિત્રો સાધનો છે તે ખરીદવા માટે મિત્રો સહાય આપવામાં આવશે. તો વિડીયોની અંદર આજે આપણે જોઈએ કે સરકાર દ્વારા કેટલી કેટલી સહાય દરેક સાધનોની ખરીદી માટે આપવામાં આવશે. સૌપ્રથમ મિત્રો સામાન્ય જાતિના ખેડૂત મિત્રો માટે મિની ટ્રેક્ટર ખરીદવું હોય તો સરકાર દ્વારા મિત્રો હવેથી 75,000 રૂપિયાની સહાય આપવામાં આવશે. જો તમારે મિની રોટાવેટર ખરીદવું હોય તો તેના માટે સરકાર દ્વારા મિત્રો 40,000 રૂપિયાની સહાય મિની રોટાવેટર ખરીદવા માટે આપવામાં આવશે. જો તમારે મિની કલ્ટિવેટર ખરીદવું હોય તો તેના માટે સરકાર દ્વારા મિત્રો 10,000 રૂપિયાની સહાય આપવામાં આવશે. જો તમારે મિની ટ્રેલર ખરીદવું હોય તો તેના માટે મિત્રો સામાન્ય જાતિના ખેડૂતોને 40,000 રૂપિયાની સહાય આપવામાં આવશે. જો તમારે મિત્રો મિની પાણીનું ટેન્કર ખરીદવું હોય તો તેના માટે પણ મિત્રો સરકાર દ્વારા સામાન્ય જાતિના ખેડૂતોને 40,000 રૂપિયાની સહાય આપવામાં આવશે. જ્યારે અનુસૂચિત જાતિ તથા અનુસૂચિત જનજાતિના લાભાર્થી મિત્રો હોય તો તેમને મિની ટ્રેક્ટર ખરીદવા માટે મિત્રો 1,25,000 રૂપિયાની સહાય મળશે. જો મિની રોટાવેટર ખરીદવું હોય તો તેના માટે મિત્રો 60,000 રૂપિયાની સહાય મળશે. જો મિની કલ્ટિવેટર ખરીદવું હોય તો તેના માટે 15,000 રૂપિયાની સહાય મળશે. અને જો તમારે મિની ટ્રેલર ખરીદવું હોય તો તેના માટે મિત્રો 60,000 રૂપિયાની સહાય સરકાર દ્વારા આપવામાં આવશે. જ્યારે મિની ટેન્કર ખરીદવું હોય તો તેના માટે પણ મિત્રો 60,000 રૂપિયાની સરકાર દ્વારા મિત્રો સહાય આપવામાં આવશે. તો મિત્રો આ નવી યોજના છે જે તાજેતરમાં લોન્ચ કરવામાં આવેલી છે. આ યોજનાનો સમાવેશ મિત્રો ગુજરાત સરકારના બાગાયત વિભાગની અંદર કરેલ છે.
તો મિત્રો, મિની ટ્રેક્ટર 20 પીટીઓ એચપી સુધીમાં ખરીદી સાથે, ટ્રેક્ટરની ખરીદી સાથે તમે મિની રોટાવેટર અથવા તો મિની કલ્ટિવેટર સાધનો પૈકી ઓછામાં ઓછા કોઈ પણ એક સાધનની મિત્રો ખરીદી પર તમને સહાય મળવાપાત્ર થશે. મિની ટ્રેક્ટર 20 પીટીઓ એચપી સુધીમાં અને રોટાવેટર તથા મિની કલ્ટિવેટર સાધનની સહાય જે તે વર્ષ દરમિયાન મિત્રો એકવાર અને એક જ સાથે ચૂકવવાની રહેશે. અલગ અલગ સહાય મિત્રો ચૂકવવાની રહેશે નહીં. જે મિત્રોને નવા અથવા તો હયાત મિની ટ્રેક્ટર હોય તેમની સાથે જો તેમને મિની ટ્રેલર અથવા તો મિની પાણીનું ટેન્કર ખરીદવું હોય તો મિત્રો સાધનની સહાય જે તે વર્ષે અથવા તો ત્યારબાદના વર્ષે ચૂકવવાની રહેશે. તો મિત્રો, સરકાર દ્વારા આ નવી યોજના લોન્ચ કરવામાં આવેલ છે, જેની અંદર દરેક ખેડૂત મિત્રોને હવે મિત્રો મિની ટ્રેક્ટરના સાધનોની ખરીદી પર સહાય આપવામાં આવશે. ઓનલાઈન અરજી મિત્રો ટૂંક સમયની અંદર ચાલુ થશે. તો જ્યારે પણ ઓનલાઈન અરજી ચાલુ થાય ત્યારે તમે મિત્રો આઈ ખેડૂત પોર્ટલ પર ઓનલાઈન અરજી કરી શકો છો.
સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.